નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું Gujarat Govt Job Gyanના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એક સરસ મજાના ટોપિક ઉપર, જેની અંદર આજે મને હાલમાં જ સવારે મને એક કમેન્ટ મળેલી હતી કે સર, અમને અનુબંધમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરવા માટેનો એક વિડીયો બનાવી આપો. તો આપણે તેમની રિક્વેસ્ટને લઈ અને એક અનુબંધમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય તેના માટેનો વિડીયો આજે આપણે બનાવવાના છીએ. તો આ વિડીયોની અંદર આપણે તમને શીખવાડીશું કે અનુબંધમ પોર્ટલ ઉપર આપણે કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ, તેના દ્વારા આપણે કેવી રીતે જોબને ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ અને જોબ મેળવી શકીએ છીએ, જેની જાણકારી આપણને મળી શકે છે જોબની, કે કેવી રીતે કઈ કઈ જોબો બહાર આવી રહી છે તેના વિશેની આપણે આપણી પોર્ટફોલિયો જે હોય છે તે જોઈ શકીએ છીએ, ઇન્ટરવ્યૂ જોઈ શકીએ છીએ, અપ્લાય કેવી રીતે કરી શકીએ છીએ આપણા પોર્ટલના રજીસ્ટ્રેશન દ્વારા જ. તો તેની વિગતવાર માહિતી સાથે આ વિડીયો અંદર આપણે વાત કરશું. તો વિડીયો પર ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોનને પ્રેસ કરીને જરૂરથી ઓલ પર સેટ કરજો અને આપણા ચેનલ સાથે સપોર્ટ કરવા માટે આપણા ચેનલ સાથે હંમેશા બન્યા રહેજો. દર્શક મિત્રો, તમને પણ કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય અને તમને કોઈ પણ જાતની રજીસ્ટ્રેશન કર્યામાં કોઈ તકલીફ થતી, કોઈ પણ વેબસાઇટને રજીસ્ટ્રેશન તકલીફ થતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવો. તેના માટેનો હું તમને સ્પેસિફિક વિડીયો બનાવી આપીશ તમારી રિક્વેસ્ટ માટે. તો દર્શક મિત્રો, ચાલો આજે વાત કરીશું આપણે તે ભાઈની રિક્વેસ્ટ ઉપર બનાવશું વિડીયો નવો અનુબંધમ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવા માટેનો. તો તેને શીખશું કે અનુબંધમ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરી શકાય છે. તો ટાઈમ ન લેતા આગળ જોઈએ આપણે કે કેવી રીતે રજીસ્ટ્રેશન કરી શકાય છે તેના માટે. તો સૌથી પહેલાં આપણે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. તો ગૂગલ ઉપર જઈ અને તમે તમારો www.anubandham.gujarat.in પર જઈને આપણે ઓપન કરવાનું છે, જેની અંદર તમને ફર્સ્ટ વેબસાઇટ જોવા મળશે અનુબંધમની, તે જ તમારે ઓપન કરી લેવાની રહેશે. તમે ઓપન કરશો એટલે કંઈક આવી રીતનું ઇન્ટરફેસ તમારી સામે ખોલીને આવશે, જેની અંદર તમે જોઈ શકો છો કે ઉપર ટોપ ઉપર રેડમાં લખેલું છે કે લોગિંગ અને રજિસ્ટ્રેશન. એમાં આપણે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશું અને આગળ આપણે તેની માહિતી જોઈશું. તો એવી રીતે ઓપન કર્યા પછી તમારી સમક્ષ કંઈક આવું ઇન્ટરફેસ ખોલીને સામે આવશે. આવું ઇન્ટરફેસ ખોલીને જ્યારે સામે આવે ત્યારે તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન your self જે લખેલું છે તેના નીચે આપણને દેખાડી રહ્યું છે જોબ સીકર. તો આપણે જ્યારે એના ઉપર ક્લિક કરશું ત્યારે આવી રીતના સેમ લખેલું હશે સિલેક્ટ, તેમાં આપણે જોબ સીકરને સિલેક્ટ કરશું, કેમ કે આપણે જોબ શોધ કરતા છીએ, જોબ પ્રોવાઈડર નથી, આપણે કોઈને જોબ આપતા નથી. એટલે આપણે જોબ સીકર ઉપર ક્લિક કરી નીચે તમારી ઈમેલ આઈડી મૂકવાની છે અને મોબાઈલ નંબર મૂકી અને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું કર્યા પછી તમને આગળની જે પ્રક્રિયા છે તેના માટે તમને ઓટીપી જોવા મળશે. તમે જોઈ શકો છો આવી રીતે તમને તમારા ઈમેલ એડ્રેસ પર અને તમારા ફોન નંબર પર બંને ઉપર તમને ઓટીપી આવશે.
તે તમારે ઓટીપી આની અંદર તમારે ફિલઅપ કરવાનું રહેશે. ઓટીપી ફિલઅપ કર્યા પછી તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને આગળના પેજમાં આપણે જવાનું રહેશે. તેના પછી કંઈક આપણી સામે ખુલીને આવું ઇન્ટરફેસ તમારી સામે આવી જશે. આ ઇન્ટરફેસની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આપણી આની અંદર ડિટેલ્સ, આપણે જે નાની મોટી ડિટેલ્સ જે હોય છે તે આપણે આની અંદર ભરવાની છે. તો આ બધી જ ડિટેલ આપણે આપણી જાતે ભરી લેવાની છે સારી રીતે. તો ફર્સ્ટ તમે જોઈ શકો છો કે ફર્સ્ટ નેમ લખવાનું છે આપણું, મિડલ નેમ તમારું જે અને લાસ્ટ નેમ, આ ત્રણેય વસ્તુ ભરી નીચે તમારો જે એડ્રેસ હોય છે, પરમનન્ટ એડ્રેસ જે છે તમારે આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છે તે તમને ક્લિયર જ કહી દઉં છું કે ભાઈ આધાર કાર્ડની અંદર જે એડ્રેસ તમારો છે તે જ એડ્રેસ તમારે આની અંદર ફિલઅપ કરવાનું છે. તમારું નામ પણ જે આધાર કાર્ડમાં છે તે જ તમારે ફિલઅપ કરવાનું રહેશે. એટલે ખાસ નોંધ લેજો કે આ જ્યારે ભરો છો ત્યારે આધાર કાર્ડ તમારી પાસે હોવો જોઈએ અને આધાર કાર્ડમાંથી જોઈને જ તમારે આ ફોર્મ જે છે તે ફિલઅપ કરવાનું રહેશે. તો ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ જ્યારે તમે ભરો છો ત્યારે આધાર કાર્ડ તમારી પાસે રાખો તમારે, અને એડ્રેસ પણ તમારો તમારે જરૂરથી ભરવાનો જ છે. જ્યાં રેડ ફૂદડી છે તે વસ્તુ બધી જ આપણે ભરવાની જ છે. આટલું બધું તમે ભરવાનું તમારે રહેશે. એટલે આધાર જે છે તમારે ભરવાનું જ છે. આધાર નંબર આગળ તમને માગશે આની અંદર, એટલે એડ્રેસ તમારો તમારે ભરી લેવાનો છે આની અંદર. જ્યાં એડ્રેસ 1 લખેલો હોય છે ત્યાં કણે સિલેક્ટ સ્ટેટ છે ત્યાં કણે તમે તમારું સ્ટેટ સિલેક્ટ કરી, ગુજરાત છે તો ગુજરાત આપણે સિલેક્ટ કરશું. ડિસ્ટ્રિક્ટ તમારો જે હોય તે, જે જ્યાંથી આપણે ડિસ્ટ્રિક્ટમાંથી આવતા હોઈએ, જેમ કે કચ્છ હોય તો કચ્છ તમે લખી શકો છો, અમદાવાદ, રાજકોટ, જે પણ ડિસ્ટ્રિક્ટ તમારો હોય તે ડિસ્ટ્રિક્ટ તમે આની અંદર સિલેક્ટ કરી શકો છો. સિટી તમારી જે પણ તમને લાગુ પડતી હોય સિટી બાજુમાં તે તમે લખી શકો છો આની અંદર. અને પિન નંબર તમારા જે તમને આધાર કાર્ડમાં હોય તે જ પિન તમારે આની અંદર અપ્લાય કરવાના રહેશે અને આપવાના રહેશે. અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા પછી આપણી સામે કંઈક બધું જ આ ભર્યા પછી નેક્સ્ટ ઉપર જ્યારે ક્લિક કરશો તો કંઈક આવું ઇન્ટરફેસ ખોલીને તમારી સામે પાછું તમને જોવા મળશે. મેં તમને આગળ પણ જણાવ્યું હતું કે આધાર કાર્ડ નંબર આની અંદર આપણા જોડે માગવામાં આવશે. તો હવે તમે જોઈ શકો છો આની અંદર માગી રહ્યું છે કે યુનિક આઈડી ડિટેલ્સ. તો એના ઉપર તમે સિલેક્ટ ઉપર ક્લિક કરશો, અહીંયા ફર્સ્ટમાં જે સિલેક્ટ જે ઓપ્શન દેખાય છે તમને ફર્સ્ટમાં અહીંયા રેન્કની અંદર, ત્યાં તમે ક્લિક કરશો સિલેક્ટની અંદર, એટલે તમારા આધાર કાર્ડ આવશે. આધાર કાર્ડ તમારે સિલેક્ટ કરવાનું છે. તેની સામે તમારે તમારા આધાર કાર્ડના જે નંબર છે તે તમારે આની અંદર આપવાના રહેશે. તેના પછી આપણે આપણા મોબાઈલ નંબર અહીંયા જે રજિસ્ટ્રેશન કર્યા હતા તે જ મોબાઈલ નંબર તમે તમારી સામે જોવા મળશે. તમારે ત્યાં મોબાઈલ નંબર લખવાની જરૂર નહીં પડે. તમે જે મોબાઈલ નંબર આગળથી તમે આપેલા, જેના તમે લોગિન કરેલું હતું, જ્યારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર જ્યારે રાખેલા હતા, તે જ સેમ મોબાઈલ નંબર તમને આની અંદર જોવા મળશે. નીચે તમે તમારો પાસવર્ડ, તમારી જાતે જે તમારે પાસવર્ડ રાખવો હોય લોગિંગ માટે, તે પાસવર્ડ તમારે સિલેક્ટ કરવાનો છે અને કન્ફર્મેશન પાસવર્ડ ઉપર ક્લિક કરીને તમે તમારું સાઇન અપ કરી લેવાનું છે. સાઇન અપ કર્યા પછી તમને કંઈક તમારું રજિસ્ટ્રેશન એકદમ ફિનિશ થઈ જશે અને તમને તમારા આઈડી, પાસવર્ડ તમારી પાસે બંનેની તમને જાણકારી છે તે તમારે લઈ લેવાની છે. તેના પછી આપણે લોગિંગ ઉપર ક્લિક કરી લઈશું. સાઇન ઇન ઉપર ક્લિક કરશું. લોગિંગ ઉપર જે હતું બાજુમાં ને, જે રજિસ્ટ્રેશન બાજુમાં જે બટન હતું જે રેડ કલરનું, તેની અંદર લખેલું હતું લોગિંગ. લોગિન ઉપર ક્લિક કરીને આપણે પછી પાછું આવું ઇન્ટરફેસ તમારી સામે તમને જોવા મળશે. એ ઇન્ટરફેસને તમે જોઈ શકો છો કે સાઇન ઇન જે લખેલું છે તેની અંદર તમને મેલ અને મોબાઈલ નંબર લખવાનું કહે છે. નીચે તમારો પાસવર્ડ તમારે ફિલઅપ કરવાનો છે. તો આપણે મોબાઈલ નંબર યાદ હોય મોબાઈલ નંબર લખી શકો છો અને ઈમેલ આઈડી પર તમે તમારે આપી શકો છો. નીચે તમે તમારો પાસવર્ડ લખીને સાઇન ઇન તમારે કરવાનું રહેશે. એટલે તમે તમારું સાઇન ઇન કરીને તમારી જે આઈડી રજિસ્ટ્રેશન તમારે કરવાની હતી તે તમારી હવે આઈડી રજિસ્ટ્રેશન થઈ ચૂકી છે. તમે જોઈ શકો સામે કે આવી રીતના તમારી આઈડી તમારી ઓપન થઈને તમારી સામે ખુલી જશે. તો આપણી જ્યારે આઈડી ખુલી જાય તો તેના પછી તમને પ્રોફાઇલ ઉપર ડેશબોર્ડ ઉપર તમે જ્યારે ક્લિક કરશો, ડેશબોર્ડ ઉપર તમે ક્લિક કરશો, તમને કંઈક આવું દેખાશે નવી કે એડિટ પ્રોફાઇલ. તમને રિક્વેસ્ટ કરવામાં આવેલી છે, કમ્પ્લીટ your profile complete કરો, રિક્વેસ્ટ તમને કરવામાં આવેલી છે. તમે પ્રોફાઇલ ઉપર જ્યારે ક્લિક કરશો બાજુના બટન ઉપર, my profile ઉપર, એટલે કંઈક આવું ઇન્ટરફેસ ખોલીને તમારી સામે તમને જોવા મળશે, જેની અંદર તમારે 6 સ્ટેપની અંદર તમે તમારી પૂરેપૂરી જાણકારી તમારે આની અંદર તમારે ફિલઅપ કરવાની છે. એક તો તમારો ફર્સ્ટ તમારો ફોટો અપલોડ કરવાનો છે તમારે. બીજી વસ્તુ કે જોબ સીકર છીએ આપણે, તો એની અંદર આપણને જોવા મળશે મિડલ નેમ, તમારે બધી ડિટેલ તમારે આની અંદર જે છે તો ફિલઅપ થયેલી આવશે. મોસ્ટલી ડિટેલ તમારી જે બધી ફિલઅપ થઈને આવશે. તેના પછીની જે ડિટેલો છે, પાન કાર્ડ નંબર, પાન કાર્ડને સિલેક્ટ કરવાનો છે અને પાન કાર્ડ નંબર સિલેક્ટ કર્યા છે, એવી રીતે બધી તમારી જે ડિટેલ છે તે બધી ડિટેલ તમારી અંદર સિલેક્ટ થઈને આવશે. તેના પછી તમારે રિઝ્યુમ જે કંઈ પણ હોય તે તમારે આની અંદર અપલોડ તમે કરી શકો છો. લેંગ્વેજ તમે આના માટે તમે સિલેક્ટ કરી શકો છો કે તમે કઈ રીડ કરી શકો છો, કંઈ વાંચી શકો છો અને કંઈ સ્પીક કરી શકો છો. તો બધી જ વસ્તુ તમે ડિટેલ આની અંદર આપી શકો છો. નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પછી આવશે કમ્યુનિકેશન ડિટેલ્સ, એટલે તમારા માટે કમ્યુનિકેશન કેવી રીતે કરવું તેની ડિટેલ તમારે જો ભરવી નહીં હોય તો તમારે તમારો એડ્રેસ તમારો આપેલો તે તમારી જે ડિટેલ બધી હતી તે તમારી સામે તમને જોવા મળશે ને તમે તેના ઉપર પાછું તમારે નેક્સ્ટ કરી દેવાનું છે. કોઈ ફેરફાર કરો તો કરી શકો છો, બાકી તમારે ડિટેલ તમારી જે ભરી તમે આગળ તે બધી તમને ફિલઅપ દેખાવા જ લાગશે. તે છતાં પણ ન કોઈ ફિલઅપ અને તમારે સિલેક્ટ કરવો તમે તેના અંદર ફેરબદલ કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરી શકો છો. આગળ આપણે જોઈશું એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ. એજ્યુકેશન લાયકાત તમારી કેટલી છે તેના માટે આને તમારે સિલેક્ટ કરવાનું છે. તે તમે સિલેક્ટ કરીને તમે તમારી ડિટેલ ભરી અને પછી તમારે આગળ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરીને તમારે આગળ વધી જવાનું છે.
જ્યારે તમે બધી ડિટેલ તમે ભરી દેશો તો જેવી કે તમે આ ઉપર સહેજ સિલેક્ટ કર્યું તો હું ગ્રેજ્યુએશન કરેલો છું, તો તમે ગ્રેજ્યુએશન સિલેક્ટ કરશો એટલે તમે ડિટેલ માંગશે કે કેટલા ટકા તમે કેટલા પર્સન્ટેજ આવ્યા હતા, ક્યારે તમે પાસિંગ કરેલું હતું, કયા માર્ક્સ, કેટલા માર્ક્સ આવેલા હતા, તે બધી ડિટેલ જે તમારી છે તેની અંદર તે તમને અપલોડ કરવાની રહેશે અને આપવાની રહેશે. એની અંદર એ ડિટેલ આપ્યા પછી તમને નેક્સ્ટ ઉપર ક્લિક કરવા મળશે અને તમે જોઈ શકો છો. તેના પછી આવી રીતે એજ્યુકેશન માસ્ટર ડિટેલ બધી જે કંઈ ફિલિંગની જે ફોર્મ હોય છે તે આવી રીતના ઓપન થઈને આપણી સામે આવશે. જ્યારે તમે એડ મોર ઉપર ક્લિક કરશો એટલે તમને આવી રીતે તમારું એજ્યુકેશનનું જે ડિટેલ તમારે ભરવાની છે તેનું ડેશબોર્ડ તમને આવું સામે જોવા મળશે, જેની અંદર તમે તમારું એજ્યુકેશન માસ્ટર, સ્પેશિયલાઇઝેશન જે છે તે તમે યુનિક બોર્ડ તમારા કયા છે, ઇન્સ્ટિટ્યુશન નામ શું છે તમારું, એન્ટ્રી મંથ કયો હતો, યર કયું હતું તમારે છોડવાનું, પાસિંગ યર કયું છે, તે બધી ડિટેલ તમે આની અંદર ભરીને તમે તમારું જે છે તે સિલેક્ટ કરીને તમે તમારું આગળ વધારી શકો છો અને સેવ કરી લેવાનું છે. સેવ કર્યા પછી તમારી ડિટેલ જે છે તે પાછળ તમને શો થવા લાગશે. હવે આ બધી ડિટેલ તમે જ્યારે ભરી લેશો તમારે આવી રીતે કેમ લખેલું છે BTech M bachelors of technology, એવી રીતે જે બધી ડિટેલ જે ભરેલી છે તે પાસિંગ 70% ઓફ યર્સ, તે બધી ડિટેલ આવી રીતે તમને જોવા મળશે. સર્ટિફિકેટ જે તમારે છે તે પણ તમને આની અંદર જોવા મળશે. ટેસ્ટ સર્ટિફિકેટ પણ તમારી પાસે જે હોય છે તેને પણ તમારે આની અંદર અપલોડ કરવાના રહેશે. તો આ બધી જ માહિતી તમે જોઈ લેવાની છે. તેના પછી એમ્પ્લોય ડિટેલ તમારી હોય, જો તમારી પાસે એક્સપિરિયન્સ હોય તો એમ્પ્લોય ડિટેલ તમારે એક્સપિરિયન્સ હોય તે તમે આની અંદર શેર કરી શકો છો કે મેં આટલી આટલી જગ્યા ઉપર કામ કરેલું છે અને મને આવો એક્સપિરિયન્સ પણ છે. તેના પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તમે એટલે તમે તમારા આવી રીતે તમે ફોર્મ તમારી સામે જોવા મળી રહ્યું છે, તે તમારે ફોર્મ ફિલઅપ કરીને એમ્પ્લોયમેન્ટની ડિટેલ તમારે આની અંદર ભરવાની રહેશે. જે તમે સેવ કરશો એટલે તમારી ડિટેલ એમ્પ્લોયમેન્ટની અંદર તમને આવી રીતે શો થવા લાગશે કે મેં એમ્પ્લોય એકમાં કામ કર્યું સોફ્ટવેર એન્જિનિયર તરીકે, પછી ક્યાંથી ક્યાર સુધી કામ કર્યું, પછી હું બીજી જગ્યાએ કામ કરું છું, અત્યારે તો અહીંયા જોબ મારે ચાલુ છે તો એ મેં કેટલા વર્ષ સુધી કામ કર્યું, એ બધી ડિટેલ તમને સામે જોવા મળશે ત્યાં કણે. તેના પછી આપણે હાઇટ, વેટ, ફિઝિકલ તમારી જે છે તે તમારા ઉપર લખીને તમારે ફોર્મ આવી રીતે ભરી તમારી તમે જોઈ શકો છો. આવી તમારું ફોર્મ જોવા મળશે તમને, તે તમારે ભરી નેક્સ્ટ કરવાનું છે અને તમે તમારી ડિટેલ આની અંદર આપવાની રહેશે. અને તેના પછી લાસ્ટ છે જોબ પ્રોફેશન્સ. તમે કઈ અંદર તમે ક્યાં કણે જોબ કરવા માગો છો, કઈ જગ્યા ઉપર કરવા માગો છો તેની ડિટેલ્સ તમને આની અંદર તમને પૂછવામાં આવશે. તમે જે ડિટેલ્સ આપશો, લોકેશન, સેક્ટર્સ જે પણ તમે આની અંદર આપશો તેના આજુબાજુના અવેલેબલ જે એરિયા હશે તેને જ તમને એની અંદર જોબ તમારી પાસે તમને જોવા મળશે. તમારી કેટલી એક્સપેક્ટેશન સેલરી છે તે પણ તમને આની અંદર આપવામાં આવશે અને તમારે સબમિટ કરી દેવાની છે. તો આના પછી આટલું સબમિટ કર્યા પછી તમે તમારી જોબની જે પ્રોફાઇલ છે તમારી ક્લિયર થઈ ગઈ છે, તમારે જોઈ લેવાનું છે. તો દર્શક મિત્રો, આજની વિડીયોમાં આપેલી માહિતી અને જાણકારી તમારા માટે ખૂબ જ ઇન્ફોર્મેટિવ થઈ હશે અને વિડીયો તમને પસંદ આવ્યો હશે. કોઈ પણ સવાલ જવાબ હોય મારા ભાઈઓ બહેનો દર્શક મિત્રો તમને તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો, જેનો હું રિપ્લાય તમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપીશ. જે મારી પાસે ડિટેલ હોય છે તે હું તમને રિપ્લાયમાં આપતો હોઉં છું.
તો આજનો વીડિયો તમને બનાવેલો તમને પસંદ આવ્યો હશે. આવી જ નવી નવી કોઈ રિક્વેસ્ટ હોય તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેનો હું તમને સ્પેસિફિક વીડિયો બનાવી આપીશ તમારી રિક્વેસ્ટ દ્વારા. તો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, બેલ આઇકોનને પ્રેસ કરીને જરૂરથી ઉપર સેટ કરજો અને બીજાને પણ શેર કરજો, જેથી તેમને પણ માહિતી મળે કે કેવી રીતે અનુબંધમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરીને એક સારી એવી નોકરી મેળવી શકે છે. તો ફરી મળશું નવા વીડિયો લઈ, નવી ઇન્ફોર્મેશન, નવી માહિતી, નવી જાણકારી અને નવી વિડીયોની સાથે, નવી ભરતીની તક સાથે. ત્યાં સુધી જય હિન્દ.